નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ નવો નિયમ લાગુ કર્યો છે. આ અંતર્ગત જેમના વાહનોમાં ફાસ્ટેગ નથી લાગતો તેમની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સૂચનાઓમાં કહેવામાં આવ્યું છે કે આગળના કાચ પર ફાસ્ટેગ ના લગાવવાથી ટોલ પ્લાઝા પર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે લાઇનમાં ઊભેલા અન્ય વાહનોને મુશ્કેલી પડે છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગના પ્રમાણે ગુજરાતમાં 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. જો કે સૌરાષ્ટ્રમાં આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે. આજના મેપ પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે, જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ 21 તારીખની જો વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, રાજકોટ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ 22 તારીખની જો વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, નવસારી, વડોદરા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આ સાથે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ 23 તારીખની જો વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશના 70 લાખ ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. દક્ષિણ ભારતમાં સરકારે કૃષિ લોન માફી યોજના શરૂ કરી છે. પ્રથમ તબક્કામાં યોજના હેઠળ 1 લાખ રૂપિયા સુધીની લોન ધરાવતા ખેડૂતોના ખાતામાં 6098 કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા હતા. તેલંગાણાના મુખ્યમંત્રીએ રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર 11 લાખ ખેડૂતોને લાભ આપવા માટે બેંકને 6098 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. તેલંગાણાના મુખ્યમંત્રીએ રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર 11 લાખ ખેડૂતોને લાભ આપવા માટે બેંકને 6098 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. કૃષિ લોન માફી યોજના ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. તેમણે કહ્યું કે બીજા તબક્કામાં 1.5 લાખ રૂપિયા સુધીની પાક લોન જુલાઈના અંત સુધીમાં માફ કરવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ કહ્યું કે 31,000 કરોડ રૂપિયાની લોન માફી યોજના ત્રણ તબક્કામાં લાગુ કરવામાં આવશે અને તે ઓગસ્ટ સુધીમાં પૂર્ણ થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બજેટ ચર્ચાઓથી વાકેફ બે લોકોએ સંકેત આપ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમને વધારીને 12,000 રૂપિયા થઈ શકે છે. હાલમાં તમામ જમીન ધારકો ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં દર વર્ષે 6,000 રૂપિયાની સહાય મળે છે. હવે સરકાર તેને વધારીને 12,000 રૂપિયા પ્રતિ વર્ષ કરી શકે છે. આ સિવાય ત્રિમાસિક ચૂકવણીને બદલે દર મહિને 1000 રૂપિયા રોકડ આપવાની તૈયારી પણ હાથ ધરવામાં આવી છે.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.